D N T V, a leading local news channel of Vadodara.
કોલકાતામાં મહિલા તબીબ સાથે દુષ્કર્મ અને ત્યારબાદ તેની હત્યા કરવાના વિરોધમાં સયાજી અને ગોત્રી હોસ્પિટલના તબીબો હડતાલના સાતમા દિવસે પણ વિરોધ નોંધાવી રહ્યા છે, ત્યારે નુક્કડ નાટક યોજીને ડીનને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સયાજી હોસ્પિટલ અને ગોત્રી હોસ્પિટલના રેસિડેન્ટ તબીબો કોલકાતાના જઘન્ય અપરાધ તથા સિક્યુરિટી મુદ્દે છેલ્લા સાત દિવસથી હડતાલ સાથે આશ્ચર્યજનક કાર્યક્રમો આપીને વિરોધ નોંધાવી રહ્યા છે. ત્યારે આ બંને હોસ્પિટલના રેસિડેન્ટ તબીબો આંદોલન ચલાવી રહ્યા છે. આંદોલનના સાતમા દિવસે સયાજી હોસ્પિટલના તબીબોએ નુક્કડ નાટક તથા મેડિકલ કોલેજના ડીનને આવેદનપત્ર આપી વિરોધ નોંધાવ્યો હતો, તો ગોત્રી હોસ્પિટલના રેસિડેન્ટ તબીબો દ્વારા ગીત ગાઈને વિરોધ દર્શાવવામાં આવ્યો હતો.
નથી, એના માટે અમે બધા છ દિવસ અહીંયા સ્ટ્રાઇક પર બેઠા છે અને અમારી માંગો ખૂબ જ ક્લિયર છે કે એ પીડિતાને ન્યાય મળે, એના પરિવારને ન્યાય મળે, જેટલી બી મહિલાઓ જોડે જે ખોટું થયું છે એ લોકોને ન્યાય મળે. અને અહીંયા અમારા ખાલી મહિલાઓ તરીકે નહીં, પરંતુ બધા ડૉક્ટર તરીકે બી અમારી સુરક્ષા અનિવાર્ય થાય એવું અમને ખાલી સંસ્થા, આ કોલેજની ઇન્સ્ટિટ્યુશનને જ માંગ નથી કરતા, પણ આખા દેશ અને એના પબ્લિકને માંગ કરીએ છીએ કે એ અમારી કાળજી રાખે, કેવલ સ્ત્રીઓ તરીકે નહીં પણ ડૉક્ટર તરીકે બી.
આજે કેવી રીતના વિરોધ થઈ રહ્યો છે?
આજે અમે લોકો બધા doctors O P D, elective O P Ds, elective surgeries બંધ તો છે જ, એના સાથે સાથે અમે લોકો ઇમરજન્સી ચાલુ છે જેમ હજુ સુધી ચાલુ હતી, અને એના સાથે સાથે બહુ બધા રેસિડેન્ટ અને ડૉક્ટર લોકો સાથે મળીને ગીત ગાય છે, પોતાની શાયરીઓ સંભળાવે છે અને બધાની અંદરથી જે બી દિલમાંથી ન્યાયની ભાષા છે અને ન્યાયનું જે ઇમોશન છે એ ઉજાગર એ નીકાળવા માટે અમે બધા એકબીજાની સામે પ્રસ્તુતિ કરીએ છીએ.